ઝઘડિયા તાલુકામાં બેફામ બનતા ખનીજ માફિયા, રાણીપુરા નજીક ગેરકાયદેસર રેતી ખનન કરતા ઈસમોનો પત્રકાર પર હુમલો. ઝઘડિયાના પત્રકારે ગેરકાયદેસર રેતી ખનન બાબતે રેતી માફિયા વિરુદ્ધ ફરિયાદ કરતા તેની અદાવત રાખી હુમલો કર્યો. ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ પરથી રેતી ખનનમાં વપરાતા મશીન સહિત કુલ રૂપિયા પંચાવન લાખનો મુદ્દામાલ કબજે લેવાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં લાંબા સમયથી બેરોકટોક ખનીજ ખનનની પ્રવૃત્તિ ચાલી રહી હોવાનું જગજાહેર છે. તાલુકામાંથી વહેતી નર્મદા નદીના વિશાળ પટમાં લાંબા સમયથી મોટા પાયે રેતી ઉલેચવાનું ચાલી રહ્યું છે. નદીમાં નાવડી મૂકીને મશીન અને પાઇપ દ્વારા રેતી કાઢવું ગેરકાયદેસર હોવા છતાં તાલુકામાં નર્મદા કાંઠા વિસ્તારના ગામોએ આ ગેરકાયદેસર પ્રવૃત્તિ બેરોકટોક ચાલી રહી છે. તાલુકામાં ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયા બેફામ બની રહ્યા હોવાનું સામે આવ્યું છે. ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામના રહીશ પત્રકાર જયશીલભાઈ પટેલ પર એક રેતી માફિયાએ હુમલો કર્યો હોવાની ઘટના બનીને આ બાબતે હુમલાનો ભોગ બનનાર પત્રકારે હુમલો કરનાર ઈસમ વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. મળતી વિગતો અનુસાર રાણીપુરા ગામ નજીક દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા, રહેવાસી ગામ ગોવાલીના એ ગેરકાયદેસર રીતે નર્મદા નદીમાં નાવડી મૂકી પાઇપ અને મશીન દ્વારા રેતી કાઢવાની કામગીરી કરવાની વ્યવસ્થા કરી હોવાથી પત્રકાર જયશીલભાઈ પટેલ અને રાણીપુરાના અન્ય ગ્રામજનોએ નાવડી સહિતના સામાનની તસવીરો લઈને સદર ઈસમ દેવાંગને ફોન કરી આ બાબતે પૂછતા તેણે ઉશ્કેરાઈ જઈને જયશીલભાઈને ગાળો દઈ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે ગ્રામજનો દ્વારા ભરૂચ જિલ્લા કલેક્ટરને લેખિતમાં ફરિયાદ આપવામાં આવી હતી અને ત્યારબાદ જયશીલભાઈએ ગાંધીનગર ખાણ ખનીજ વિભાગને તેમજ ઝઘડિયા પ્રાંત અધિકારીને ફોન પર જાણ કરી હતી. ત્યારબાદ ગતરોજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સ્થળ પર આવ્યા હતા અને સ્થળ ઉપર પત્રકાર જયશીલભાઈ, અન્ય ગ્રામજનો તેમજ મામલતદાર કચેરીના અધિકારીઓ પણ ત્યાં હાજર હતા. દરમિયાન દેવાંગ પાટણવાડિયા પણ ત્યાં આવ્યા હતા. તેણે એકદમ ઉશ્કેરાઈ જઈને સ્થળ પર હાજર અધિકારીઓની સામે પત્રકાર જયશીલભાઈ પટેલ સાથે ઝપાઝપી કરી ગળું દબાવી બેખડમાં દબાવી રાખ્યા હતા. સ્થળ પર હાજર લોકોએ તેમને છોડાવ્યા હતા અને આ ઘટનામાં જયશીલભાઈને ઈજા થતા તેમને સરકારી દવાખાને સારવાર અર્થે લઈ જવામાં આવ્યા. હુમલાનો ભોગ બનનાર પત્રકાર જયશીલ પટેલે સદર ઈસમ દેવાંગ ઈશ્વરભાઈ પાટણવાડિયા વિરુદ્ધ ઝઘડિયા પોલીસ મથકમાં ફરિયાદ લખાવી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાં બેફામ બનતા ખનીજ માફિયા ઉપર તંત્ર કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. આ સંદર્ભે ઝઘડિયા તાલુકાના પત્રકારો દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપી પત્રકાર પર હુમલો કરનાર રેતી માફિયા સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવનાર છે. ત્યારે પત્રકાર પર હુમલો કરનાર ઈસમ પર અગાઉ પણ ફરિયાદો થઈ હતી. ભૂસ્તર વિભાગની ટીમે સ્થળ ઉપરથી રૂપિયા પંચાવન લાખનો મુદ્દામાલ કબજે લીધો. ઉલ્લેખનીય છે કે ઝઘડિયાના પત્રકાર જયશીલ પટેલ પર હુમલો કરનાર ગોવાલીનો દેવાંગ પાટણવાડિયા અગાઉ પણ ગેરકાયદેસર રેતી ખનન સહિતના ગુનામાં સંડોવાયેલ હતો. ગત વર્ષે પણ ભૂસ્તર વિભાગ દ્વારા ઈસમ દ્વારા કરવામાં આવતા ગેરકાયદેસર રેતી ખનનના મુદ્દે રેતી ઉલેચવામાં ઉપયોગી નાવડી સહિતનો મુદ્દામાલ કબજે લીધો હતો. ત્યારબાદ હાલ ફરીથી આ ઈસમ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરવાની પ્રવૃત્તિ શરૂ કરવામાં આવતા ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ ઉપરથી રેતી ખનનમાં વપરાતું મશીન સહિત કુલ રૂપિયા પંચાવન લાખનો મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે. વધુમાં જાણવા મળ્યા અનુસાર સદર ઈસમને અગાઉ મહિલા સાથે દુષ્કર્મના ગુનામાં સજા પણ થઈ હતી. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
મારું નામ જયશીલ પટેલ છે, રાણીપુરા ગામનો વતની છું. છેલ્લા કેટલા દિવસથી રાણીપુરા ગામના કાચી જરાત વગાની અંદર ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની કામગીરી ચાલુ કરવાની કવાયત હાથ ભૂમાફિયાઓ દ્વારા ધરવામાં આવી હતી. જે બાબતની જાણ અમે જિલ્લા કલેક્ટર, ભૂસ્તર વિભાગ, ડીએસપી અને ઝઘડિયા પીઆઈને કરી હતી. તેના અનુસંધાનમાં ગતરોજ અમને એવી જાણ થઈ હતી કે ભાઈ, ભૂમાફિયાઓ દ્વારા નર્મદા નદીના ચાલુ પ્રવાહમાંથી પાઇપ નાખી નાવડી વડે એન્જિન દ્વારા રેતી ઉલેચવાનું કામ ચાલી રહ્યું છે. તો હું અને અમારા ગામના કેટલાક ખેડૂતો સ્થળ પર આવ્યા હતા, ત્યારે અમે જોયું કે ભૂમાફિયાઓ દ્વારા આખી પ્રોટેક્શન વોલ ટાઈપની એક ભેખડ હતી, તે આખી તોડી નાખી અને તેમના જેસીબી મશીન વડે અને નાવડી વડે રેતી ઉલેચવાનું કામગીરી શરૂ કરવાની કવાયત હાથ ધરી હતી. આ સંદર્ભે મેં જિલ્લા ભૂસ્તર અધિકારી, ઝઘડિયા પીઆઈ અને પ્રાંત અધિકારીનો સંપર્ક કર્યો હતો, જેથી તેની ટીમ ત્યાં તાત્કાલિક અહીંયા પહોંચી હતી. તે દરમિયાન આ જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરે છે તેઓ ગોવાલી ગામનો દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વર પાટણવાડિયા નાઓ અહીંયા ધસી આવ્યા અને અધિકારીઓની હાજરીની અંદર મારી ગરદન પકડી લીધી અને મને જીવથી મારવાનો પ્રયાસ કર્યો. આશરે પિસ્તાલીસથી સાઠ સેકન્ડ સુધી એણે મારી ગરદન પકડી લીધી હતી અને મારી સાથેના અન્ય લોકોએ મને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેથી હું વધુ મારમાંથી બચી ગયો હતો. ત્યારબાદ ભૂસ્તર વિભાગની ટીમ દ્વારા અહીંની જે ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવાની પ્રક્રિયાની જે સાધન સામગ્રી હતી તેને જપ્ત કરી અને તેની આગળની કાર્યવાહી કરી પંચાવન લાખ રૂપિયા જેટલા મુદ્દામાલ જપ્ત કર્યો છે.